રાજ્યભરમાં આજે નવા વર્ષની ઉજવણી થઈ રહી છે ત્યારે અરવલ્લીના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિરે ભક્તિનો મહાસાગર ઉમટ્યો છે સંવત વર્ષ બે હજાર બ્યાસીના પ્રારંભે ભક્તો સામળિયા ભગવાનના દર્શન કરવા પહોંચ્યા હતા નવા વર્ષની શુભ શરૂઆત કરવા માટે વહેલી સવારથી જ શામળાજી મંદિરે ભક્તોનું ઘોડાપોળ ઉમટી પડ્યું હતું સામળિયા ભગવાનના દર્શન કરવા માટે મંદિરના પરિસરમાં લાંબી કતારો જોવા મળી હતી દૂર દૂરથી આવેલા શ્રદ્ધાળુઓ કતારમાં ઉભા રહીને પોતાના વારીની રાહ જોઈ રહ્યા હતા